ભક્તિમાં ભીંજવતા પવિત્ર શ્રાવણ માસનો આજે અંતિમ દિવસ છે, ત્યારે આજે શનેશ્વરી અમાસ નિમિત્તે અમદાવાદના શિવાલયોમાં વહેલી સવારથી જ બમ બમ બોલે અને હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે. અમદાવાદના પારમેશ્વર મહાદેવના મંદિરમાં અંતિમ દિવસે દેવાધિદેવ મહાદેવને 5001 લાડુનો ભોગ ધરાવવામાં આવશે. મોટી સંખ્યામાં શિવ ભક્તોએ આજે ભોળાનાથને જળાભિષેક, દુગ્ધાભિષેક અને બિલ્વપત્ર ચડાવી અને આરાધના કરી છે.
આખો માસ શ્રાવણ માસ દર સોમવારે 1,25,000 અહીંયા બિલીપત્ર ભગવાનને અર્પણ કર્યા છે અને સર્વજન હિતાય સર્વજન સુખાય, વિશ્વનું પણ કલ્યાણ થાય એ ભાવનાથી પ્લેન દુર્ઘટનામાં જે કોઈ દિવંગતનું આત્માનું જે સ્વધામ ગયા છે એ લોકોને આત્માને પણ શાંતિ મળે, બીજ દુર્ઘટના અને ભગવાન વિશ્વનું કલ્યાણ કરે, પ્રાણી માત્રનું કલ્યાણ કરે એ માટે અહીંયા દર શ્રાવણ મહિનાના સોમવારે 1,25,000 બેલીપત્ર અહીં ચડાવ્યા છે.